તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રાજમા. ટિફિનમાં બનાવી રહી છું અને આ રાજમા મેં નાનો દાણો લીધો છે. રાજમામાં નાનો મોટો બે દાણો આવે છે, પણ ધ્રુવને નાનો દાણો પસંદ છે એટલા માટે મેં નાનો દાણો લીધો છે. અને જો તમને મારા વિડીયો ગમે છે, આટલી બધી રેસીપીની ડિમાન્ડ આવે છે, ડીએમ આવે છે, તો વિડીયોને લાઈક કે સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? એ પણ કરવું જોઈએ ને, તો મને મોટિવેશન મળે વધારે વિડીયો બનાવવાનું. કંઈ નહીં, ઠીક છે, ચલો તમારી મરજી, પણ કરી દેજો. ચલો બનાવું. તો એની માટે મેં 3થી 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. આની અંદર અડધો ચમચો જેટલો અજમો, ચપટી હિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટ છે 1.5 ચમચી જેટલી. એકદમ સાંતળી લઉં બરાબર. આની અંદર ખાલી તમને આદુ અને લસણ નાખવું હોય તો એ પણ નાખી શકો છો. એક આખું લાલ મરચું નાખી દીધું છે મેં. હવે આની અંદર મેં બે મોટી ડુંગળી અને બે મીડિયમ સાઇઝના ટામેટાં એ મેં ઝીણા ચોપ કરી લીધા છે. તમને ગ્રેવી કરવી હોય તો ગ્રેવી કરી શકો, ઝીણું નાનું મોટું જોઈએ તો ચોપ કરવું એવી રીતે કરી શકો. મેં ચોપરની અંદર કર્યું છે. પહેલાં હું ડુંગળી નાખી દઉં, પછી ટામેટાં. તો આપણા ડુંગળી ટામેટાં ચડી ગયા છે, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો એટલે હવે આપણે આની અંદર મસાલો કરી દઈશું. મસાલામાં અડધી પોણી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, મેં અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું, બાફવામાં પણ મીઠું નાખ્યું હતું. રાજમાને મેં રાત્રે પલાળી દીધા હતા અને સવારે 3થી 4 સીટી નાખી અને બાફી લીધા હતા. અને આ છે બાદશાહનો છોલે મસાલો. તમે રાજમાનો મસાલો પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો નાખ્યો છે મેં. આપણે આને પ્રોપર મિક્સ કરી લઈએ. એકાદ મિનિટ એનો મસાલો ચડી ગયો છે. હવે આની અંદર હું પાણી નાખી દઉં છું. અત્યારે મેં આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, પણ આગળ જરૂર પડે તો બીજું પાણી જરૂર પ્રમાણે નાખતા રહેવાનું. જેટલા તમારા રાજમા છે એની ઉપર ડિપેન્ડ છે કેટલું નાખો. 1-2 મિનિટ રહીને પાણી ઉકળી ગયું છે. હવે આની અંદર હું કસ્તુરી મેથી નાખી દઉં અને હવે આપણા રાજમા.
હવે આને આપણે મસાલા અને ગ્રેવી સાથે રાજમાને આપણે 2-5 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. જો તમે આની અંદર ગ્રેવી નાખશો તો એકદમ ગ્રેવી બનશે, પણ મને આની અંદર થોડું આવી રીતે દેખાતું નાખવું હતું, છૂટું પડે એ રીતે, તો ડુંગળી ટામેટાં મેં આવી રીતે નાખ્યા છે. તમને ગ્રેવી બનાવીને નાખવી હોય, એકદમ ઝીણા ચોપ કરવા હોય તો એ બી નાખી શકો છો. ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું અને મિક્સ કરી દઈશું. આપણા રાજમા રેડી છે. હવે આપણે આને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું.